નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સો વર્ષ દરમિયાન વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ સુધીની અથાક યાત્રા કરનાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દેશભરમાં શતાબ્દી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આ જ ઉજવણીના ભાગરૂપે અટલાદરા નગર વિશ્વામિત્ર વિસ્તાર દ્વારા વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે નેશન પ્લસ ન્યૂઝ ચેનલના એડિટર ઇન ચીફ વશિષ્ઠ શુક્લ તેમજ વક્તા તરીકે વડોદરા વિભાગના પર્યાવરણ સંયોજક નિલેશભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા. ગુણિયલ ગરબા મેદાન, અટલાદરા ખાતે આયોજિત કાર્યક્રમ પૂર્વે શસ્ત્ર પૂજન યોજાયું હતું અને ધ્વજારોહણ બાદ સંઘની પ્રાર્થનાનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વયંસેવકો દ્વારા શારીરિક કૌશલ્ય માટે ઉપયોગી વ્યાયામનું નિદર્શન કર્યું હતું. મોટી સંખ્યામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો તેમજ આમંત્રિતોની ઉપસ્થિતિમાં સંબોધન કરતા વશિષ્ઠ શુક્લએ જણાવ્યું હતું કે હાલની જે સાંપ્રત સમસ્યાઓ છે એના નિરાકરણ માટે સતત સાવચેતી દાખવવાની જરૂર છે અને સ્વયંસેવકોની ભૂમિકા એ માટે અત્યંત મહત્વની પુરવાર થઈ છે. વક્તા તરીકે ઉપસ્થિત નિલેશભાઈ સોનીએ માર્ગદર્શન આપતા જણાવ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જે પંચ કર્તવ્યનું સૂચન કરવામાં આવ્યું છે, જે સમાજ નિર્માણથી લઈને દેશ નિર્માણ માટેના અત્યંત મજબૂત પરિબળો છે. આગામી વર્ષ દરમિયાન તમામ સ્વયંસેવકો દ્વારા વિવિધ ક્ષેત્રને સ્પર્શતા કાર્યક્રમોનું તબક્કાવાર આયોજન કરવામાં આવશે. કાર્યક્રમ બાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો દ્વારા પણ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માજી સભ્ય રાજુ ઠક્કર, ટીમ ટ્રેસ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ઋત્વિક પુરોહિત સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંગેની માહિતી અટલાદરા નગરના કાર્યવાહ ચંદ્રકાંતભાઈ વાણંદ દ્વારા આપવામાં આવી હતી.
આજે વિજયાદશમીનો ઉત્સવ આપણે રાખેલો છે, જે અટલાદરા નગર વિશ્વનાથ વિસ્તારમાં અટલાદરા નગર આવ્યું છે, તેનો વિજયાદશમીનો ઉત્સવ રાખેલો છે. અને આ ઉત્સવ આપણો વિજયાદશમીનો સોમો એટલે એકસો એકમો ઉત્સવ છે અને એકસો એકસો એકના ઉત્સવમાં આપણે સહભાગી બધા થયા છે.
ખાસ કરીને શું આપવાનું, કઈ રીતે, કોણ કોણ ઉપસ્થિત હતું, કઈ રીતનો કાર્યક્રમ આજનો રહ્યો?
આજના કાર્યક્રમમાં નેશન પ્લસ ચેનલના એડિટર, ચીફ એડિટર હતા, સાથે સાથે નિલેશભાઈ સોની એ આપણા વક્તાશ્રી તરીકે હતા અને સમાજના નાગરિકો, ભગીની અને બહેનો આ બધા પણ ઉપસ્થિત રહ્યા હતા. અને સમાજમાં પંચ પરિવર્તનનો મુદ્દો જે છે એના પર બંને વક્તાશ્રીએ વાત કરી હતી.
Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.